નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા નજીક લોથલ હેરીટેજ સાઇટ ઉપર દિલ્હી અને ગાંધીનગરથી આવેલા માટીના સેમ્પલ લેવા જતાં 15 ફૂટ ઊંડા ખાડામાં ઉતરેલા એક મહિલા અધિકારીનું ભેખડ ધસી પડતા મૃત્યુ નીપજ્યું હતું. આજરોજ ahmedabad જિલ્લાના ધોળકા તાલુકાના લોથલ હેરીટેજ સાઇટ ઉપર આઈઆઈટી દિલ્હી અને ગાંધીનગરની બંને ટીમો લોથલ ખાતે માટીના સેમ્પલ લેવા આવ્યા હતા. તે દરમિયાન સુરભી વર્મા, યામા દીક્ષિત, શિખા રાય આ તમામ અધિકારી લોથલ હેરીટેજ સાઇટ ઉપરથી 15 ફૂટ ઊંડા ખાડામાં માટીના સેમ્પલ લેવા ઉતરેલા. તે દરમિયાન ઉપરથી ભેખડ ધસી પડતા સુરભી વર્માનું ઘટના સ્થળે જ દટાઈ જતા મૃત્યુ નીપજ્યું હતું અને બીજા બે અધિકારીઓને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ બનાવમાં સુરભી વર્માનું ઘટના સ્થળે જ મૃત્યુ થતાં કોટ પોલીસ તેમજ ધોળકા ફાયર બ્રિગેડના અધિકારીઓ સ્થળ ઉપર દોડી ગયા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બગોદરા સીએચસી ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ મકવાણા બગોદરા સીએચસી ખાતે પહોંચી ઘટનાની સમીક્ષા કરી હતી. વધુ તપાસ કોટ પોલીસ ચલાવી રહી છે. Reporter Ramesh Solanki, GS news 24x7, Dholka.